નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. તો જોઈએ આજના મહત્વના સમાચાર સંજેલીથી અમારા સંવાદદાતા નિલેશ વસૈયા, અતુલભાઈ બામણિયા સાથે. દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં લોકસભાની ચૂંટણીના આયોજનના ભાગરૂપે સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ડેડિયાપાડા ધારાસભ્ય અને આદિવાસી નેતા ચૈતરભાઈ વસાવા સભાને સંબોધન કર્યું હતું અને દાહોદ જિલ્લામાંથી મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં આજે લોકસભા ચૂંટણી આયોજનના ભાગરૂપે સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ડેડિયાપાડા ધારાસભ્ય અને આદિવાસી લોકપ્રિય નેતા ચૈતરભાઈ વસાવાએ સભાને સંબોધન કરતા નકલી કચેરીઓ, આદિવાસી હક અધિકારીઓ, નરેગા યોજનાના ભ્રષ્ટાચાર અનેક વાત કરવામાં આવી હતી અને તેમાં પ્રદેશ મહામંત્રી મનોજ સોરઠિયા ચૈતરભાઈ જેલમાં કેમ પુરાવામાં આવ્યા તેની વાત કરવામાં આવી હતી અને દાહોદ લોકસભા ઇન્ચાર્જ નરેશભાઈ પી બારિયા, તાલુકા પ્રમુખ અલ્પેશભાઈ ચારેલ, તાલુકા અને જિલ્લાના તમામ હોદ્દેદારો, નામી અનામી કાર્યકરો વિશાળ સંખ્યામાં જનમેદની ઉમટી પડી હતી અને પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત જોવા મળ્યો હતો. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ મિત્રોની પણ ઉત્તમ કામગીરી જોવા મળી હતી. Bureau report, I seven news Gujarati, Ramesh સત્યની સાથે. જોતા રહો આઈ સેવન ન્યૂઝ ગુજરાતીના પડે પડના દાહોદ જિલ્લાના સમાચારો અને અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો.
અમે એનાલિસિસ કરવા માટે આવ્યા છીએ. દાહોદ લોકસભામાંથી ત્રણ જેટલા ઉમેદવારો અમારા નામો અમારી સાથે અમારી પર આવ્યા છે અને આવનાર લોકસભા લડવા એમની ઈચ્છા પણ છે. ત્યારે ચોક્કસપણે દાહોદ લોકસભામાં જે રીતે અમને સાડા ત્રણ લાખથી પણ વધારે મત વિધાનસભામાં મળ્યા છે, ત્યારે બીજા ક્રમાંકે અમે છે અને મજબૂત અમે છે. આજે તમામ કાર્યકરોને તમે જોઈ શકો છો, બધાએ દાહોદ લોકસભા લડવા માટે ઈચ્છા વ્યક્ત કરી છે અને લડવું જ જોઈએ એવી બધાએ માંગ પણ કરી છે. ત્યારે ચોક્કસ બે હજાર ચોવીસની દાહોદ લોકસભા ઇન્ડિયા ગઠબંધનમાં આમ આદમી પાર્ટીના મજબૂત ઉમેદવાર હશે અને અમે પૂરા તાકાતથી એ ઉમેદવારને જીતાડવા માટે દાહોદ અમે મહેનત કરીશું.
સર, આપને જેલવાસ દરમિયાન કેવો અનુભવ થયો સર?
જેલ તો જેલ હોય છે, જેલ કોઈ દુશ્મનને પણ ના થાય. અને મારે વિશેષ કડવો અનુભવ એટલે જ માટે થયો કે મને જેલ કરતા કરતા મારા ધર્મપત્ની, મારી બે બહેનો, મારા જમાઈ, મારા પીએ બધાને આ લોકો ઉચકી ગયા અને નેવું ચોરાણું દિવસ જેવા રાખ્યા. એટલે સરકારે ચૂંટણી જ લડવાની હોય તો મેદાનમાં લોકશાહી છે, બધા સામસામે લડીએ, પણ આવી ખોટા ષડયંત્ર, ખોટી વાર્તાને આધારે જ્યારે સજા કરવામાં આવે છે ત્યારે ખરેખર દુઃખ થાય છે અને લોકતંત્રનું હનન થતું હોય એવું અમને લાગી રહ્યું છે.
ફતેપુરા વિધાનસભાની જનતાને તમે શું સંદેશ આપવા માંગો છો?
અમારા દાહોદ જિલ્લાની લોકસભા માટે શું કહેવા માંગો છો સાહેબ?
અમે દાહોદ લોકસભાની જનતાને કહેવા માંગીએ છીએ, ટૂંક જ સમયમાં ઇન્ડિયા એલાયન્સમાંથી આમ આદમી પાર્ટીની ના ઉમેદવારનું જાહેરનામું જાહેરાત આવી જશે, નામ જાહેર થઈ જશે. એટલે તમામ દાહોદના લોકો છેલ્લા અઠ્ઠાવીસ વર્ષથી ભાજપની શાસન છે, છેલ્લા દસ વર્ષથી કેન્દ્રમાં એમનું શાસન છે, છતાંય આપણા લોકો સાથે અન્યાય થાય છે. ત્યારે આ વખતે આમ આદમી પાર્ટીના સાંસદને આપણે ચૂંટીને સંસદ ભવનમાં મોકલી અને આપણા પ્રશ્નો ત્યાં રજૂઆત કરે, અવાજ બને એ પ્રયત્નો બધા કરજો એવી દાહોદની જનતાને હું વિનંતી કરું છું.
સર, આપની ભરૂચ લોકસભામાં કેવી તૈયારી?
ભરૂચ લોકસભામાં મારું નામ છેલ્લા એક મહિનાથી અમારા રાષ્ટ્રીય અધ્યક્ષે જાહેર કર્યું છે, ત્યારે અમે ત્યાં મહેનત કરી રહ્યા છે. અમને અમારી ટીમ ભરૂચ લોકસભાની જનતા પર પૂરો ભરોસો છે કે આ વખતે એ લોકો અમારા પર વિશ્વાસ મૂકશે અને અમે ભરૂચ લોકસભા જીતીશું.
સર,
દાહોદ વિધાનસભાના સંભવિત ઉમેદવાર કોણ છે?
દાહોદ લોકસભામાંથી ત્રણથી ચાર નામો અમારી પાસે આવ્યા છે. અમે એ નામો પાર્ટીમાં હાઈકમાન્ડમાં મોકલીશું, પાર્ટી સર્વે કરાવશે અને બાદમાં એ ચારમાંથી એક ઉમેદવાર અમારા નક્કી થશે.
Thank you sir.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.